મમતા રે
બેન ના લગન થાશે, હમણાં રે જાનું વેલી આવશે રે. લગન થાશે ને છોકરા રે થાશે, હમણાં રે જાનું વેલી આવશે રે.
એ કાકા, એ કાકી, હજી લગન તો થવા દ્યો, સીધા છોકરા સુધી પોગી ગયા.
હે ભગવાન, આજ મારા લગન હે અને હું કુવામાં મરવા આવ્યો હોઉં. મને મરવાનો શોખ નથી, પણ મારે શું કરવું? મારે હેલિકોપ્ટરમાં જાન લઈને જવું હે, પણ આ મારા ઘરના નથી માનતા. ગમે ઈ થાય હેલિકોપ્ટરમાં ભણવા જવું હે, ભલે મારે મરી જવું પડે, નકર આજ કુવામાં પડીને મરી જાવ. મને મરવા દ્યો, મને મરવા દ્યો.
ઉતાર, આને હેઠો ઉતાર પેલા.
હેઠો નહીં ઉતરું, મારે મરી જવું છે.
હેઠો ઉતાર.
નથી ઉતરવું હેઠું, મારે મરી જવું છે.
તારા હારું થઈ 50 લાખની ગાડી બાંધી અને મરી જાવું છે, ઉતાર.
મારે એમાં ભણવા નથી જવું 50 લાખની ગાડીમાં, મારે હેલિકોપ્ટરમાં ભણવા જવું છે.
એટલે આને કાંઈક સમજાવો ને.
ઓય, હેલીકોપ્ટર નો દીકરી નો થામા, હેલિકોપ્ટરના કેટલા પૈસા થાય તને ખબર પડે છે કઈ?
અરે પૈસા માંગ્યા જેટલા થાય એટલા, પણ મારે હેલિકોપ્ટરમાં ભણવા તો જવું છે, નકર તો આજ કુવામાં પડીને મરી જાવ.
તારે જેટલા ફતવા કરવા હોય ને એટલા કર, બાકી હેલીકોપ્ટર નથી જ બાંધવું.
નથી બાંધવું, મારે અહીંયા વટ પાડવા હાટુ હેલીકોપ્ટર લઈને જવું છે અને તમારે મારો વટ નથી પડવા દેવો. તમારે હેલીકોપ્ટર નથી બાંધવું તો મરવા દ્યો.
એ બટા, એ મરમાં મરમાં હું તાર બાપાને મનાવું છું.
તો મનાવો શનિવાર.
એ ડોહા, આ આપણો એક ને એક છોકરો છે, મરી જશે તો માણા આપણી વાતીઓ કરશે. એક કામ કર, આના હાટુ હે ને હેલીકોપ્ટર બાંધી આવો.
કે હાલ હવે બાંધી આવી હેલીકોપ્ટર.
મરવાની ધમકી આપે, હારા હારા માની જાય. હવે જો હેલિકોપ્ટરમાં ભણવા જાય વટ પાડી છે તો માની ગયા?
હા.
હા તે વાંધો નહીં. હવે એક કામ કરો, હું ગામમાં જઈને કહી આવું કે હેલિકોપ્ટરમાં મારી જાન જવાની છે, બધા આવજો અને તમે ઘરે જઈને પૈસા ગણીને રાખો, પછી આપણે હેલીકોપ્ટર બુક કરી આવીએ, બરોબર? જાવ આ ગામમાં કહી આવું. હા, માની ગયા હો, મરવાની ધમકી આપી. હા હા, હેલિકોપ્ટરમાં ભણવા જશે સગનો. એટલે એ અમાર વહુને ફોન કરી દઉં ને, ખબર નહીં હોય.
એ ભાભી, આલ્યો તો મારા ઘરવાળાનો ફોન આવ્યો.
હાલો.
એ હા, બોલો.
સમજો, હું હેલિકોપ્ટરમાં પરણવા આવવાનો હોવ.
હે, હું વાત કરો? અરે બાપ રે, હેલિકોપ્ટરમાં જાન લઈને આવો છો?
હા,
અરે તો તો તમારો વટ પડી જાય આખા ગામમાં.
હમણાં બાંધવા જ જાઉં. હા, ત્યાં બધાને કહી દીજે.
એ હા, આવો આવો, ઘાયે ઘા, હું વાઈટ જ છું.
એ રાજી થઈ જઈ. હાલે ગામમાં કેવું.
એ ભાભી, આમ તો જોવ. એ બાપુ, એ અહીંયા આવો બાપુ, ઘાયે ઘા અહીંયા આવો. એ બાપુ, તમને કઈ ખબર છે? મારો વર છે ને ઈ હેલિકોપ્ટરમાં જાન લઈને અહીંયા આવે છે.
શું કીધું?
હા
મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે? આહાહા, ભાઈ ભાઈ, તો તો જામો પડી જવાનો. આખા ગામમાં જમાઈનો વટ પડી જાય છે, આપણોય વટ પડી જાય છે. મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવશે. આહાહા. સમજો બટા, તો હું ગામમાં જાઉં અને આખા ગામને કહેતા હું કે મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે.
હા,
ભાઈ ભાઈ ભાઈ, જામો પડી ગયો, જામો.
બાપુ તો પણ હરખાઈ ગયા, હું હરખાઈ ગઈ. એ ભાભી, હું મારી બેનપણીઓને જઈને કહી આવું, એને નહીં ખબર હોય કે મારો વર હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે. વટ પડી જવાનો. હાલ હું ઘાય ઘા જાઉં.
હાલો, આપણે ઘરની બધી તૈયારી કરો.
સગનાની જાનમાં જવું છે અને હું ગયો કે તૈયાર થઈ જા.
એટલે ધીરુ કાકા, હજી શું કરો તમે અહીંયા? મારી જાનમાં ન આવવાનું?
એ હા, આ તૈયાર થઈ ગયો.
પણ તો ક્યારે? અને આમ જો, તમને કાંઈ ખબર છે?
ના
આને કાંઈ ખબર નથી. જાન સીમા લઈને જવાનું તમને ખબર છે?
ના,
હેલિકોપ્ટરમાં વટ પાડવાનો વટ. આમ જો, તમે ક્યાંક ઠાઠામાં હેલિકોપ્ટરમાં ગરી જાજો.
હા હું આ બેસી જાય તારે.
આવો આવો, કઈક હાલો હાલો હાલો, હેલિકોપ્ટરમાં હાલો હાલો.
ભગજાન છોડીના લગ્ન છે ને હું તૈયાર તો થઈ ગયો હો, એકો પગ દુખે ને તોય હવરો હવરો હાલ્યો જઉં.
બાપા બાપા, બાપા તો અહીંયા હે. તારી જાતના બાઠિયા બાબા, મારી સોડીની હગાઈ હતી ત્યારે તું એમ કહેતો તો કે અહીંયા ન કરો, રેવા દ્યો, ઈ હાવ ગરીબ માણસ છે, ભિખારી છે. તારી જાતના મારા જમાઈ રહ્યા ને હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે. હાલ એમ બતાવું તને, હાલ.
ઈ તો હું માનું જ નહીં, ખોટું હું બોલે.
એ તારો બાપ, તું માનતો નથી ને? હાલ એમ બતાવું, હાલ તારી જાતના, હાલ.
લાય છે ને ઘાય ઘા ઠામડા ધોઈ નાખું, પછી હમણાં મારી બેનપણીને લગ્નમાં જવાનું છે.
એ રાધડી, એ તું અહીં બેઠી બેઠી ઠામડા ધોવા, તારે લગનમાં ન આવવાનું મારા?
અલી લગનમાં તો આવવાનું છે, કીધું હઠ ઠામડા ધોઈને પછી જાઉં.
એલી તને બીજી કઈ ખબર છે કે નહીં?
ના શું?
એ મારો વર છે ને ઈ હેલીકોપ્ટરમાં જાન લઈને આવવાનો જ.
લે એ ગાંડી નથી થઈ ગઈ ને? કોઈ દી હેલીકોપ્ટરમાં જાન લઈને ન આવે. હેલીકોપ્ટર જોયું છે પેલા? હું માનું જ નહીં.
એલી એ મને ખબર જ હતી કે તું માનવાની જ નથી, એટલે તો મારે તને ઘરે બોલાવવા આવવું પડ્યું કે હાલ તું જોવા હેલીકોપ્ટરમાં જાન આવે ઈ.
હા તે હાલ બતાવીશું હમણાં ખબર.
હાલો હાલો, બધાય મારા છોકરા વાહે પડી ગયા છે. એને એકવાર જાન લઈને જવાનું છે, સો વાર નહીં, ગમે એ થઈ જાય. હવે એની જાન રહીને ઈ હેલીકોપ્ટરમાં જ લઈને જવાનું થાય છે. અ ડોહા, પટારામાં 25,000 રૂપિયા પડ્યા હે ને, લેતો જા.
હા લેતો આવું.
તમારે પાસે કેટલા પૈસા હે?
મારી પાસે 500,000 પડ્યા છે.
હા તો કાંઈ વાંધો નહીં, તો હેલીકોપ્ટર આવી જશે. હવે તો આમ જો, મારા છોકરાની જાન હેલીકોપ્ટરમાં જશે, પછી તો જવો પડી જશે.
એટલે એ તમે આ હેલીકોપ્ટર બાંધવા જાઓ, હવે હું આ ગાડી લઈને આવ્યો એનું શું કરવાનું?
કાંઈ ને ગાડી પાછી જવા દે હવે.
લે કે ગાડી પાછી જવા દે. એક કામ કરો, વિયો જાઓ, ભાડું લાવો હાલો ગાડીનું.
ભાડું?
હા.
અરે કાકા, એ જે વરરાજો તારી ગાડીમાં બેઠો નથી અને તાર ભાડું જોઈએ. આ આને ભાડું દેતો.
હા, જોઈએ ભાડું.
આ લાય ગાયે ગા.
તારી જાતના. જોઈએ ભાડું.
દે દે એ દે.
વેતી નો થાય, વેતી નો થાય. નીકળ અહીંથી.
તમારી માને આ તમારા ખાનદાનમાં તો શું, તમારા આખા તાલુકામાં ક્યાંય કોઈ દી ગાડી લઈને ન આવું હવે.
અરે નો આવતો, વેતી નો થાય, જા નીકળ.
મારો દીકરો કે ભાડું.
છટક છટક.
હાલ હાલ, નીકળ નીકળ. હવે આમ જો,
જો હૈયા કાઢ્યા નહીં પૈસા.
કાઢે છે કાઢે છે, કાઢ કાઢ.
હા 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 હા, આ સગનાન જાનમાં જવાનું છે, ઘાંઘા નહીં લઉં.
હાલો હાલો, હજી તો કેટલાય ઠેકાણ કહેવાનું બાકી છે. હાલ આ મારો બેટો રામલો તાય નાય છે. એ રામલા, માર જાનમાં ના આવવાનું?
હા.
તે તારું બાપ ક્યારે?
હા, નહીં લઉં એટલી જ વાર છે.
તે ખાયે ખા નાય નાય અને આમ જો જાન લઈને સીમા જવાનું તને ખબર છે?
ના.
હેલીકોપ્ટરમાં.
હે?
તું આમ જો ક્યાંક સીટ હેઠે હમાઈ જાય હરખો.
એ હા.
હા હા, વટ પાડવો હે. હાલે ગાય ખા નાય આવજે.
હા, નહીં બેન, આવું જ છું.
હા, વટ પાડવો. હાલો હાલો.
હાલ હાલ બાટિયા બાબા હાલ, તું માનતો નથી નહીં. મારો જમાઈ એમ જો હેલીકોપ્ટરમાં જ જાન લઈને આવે છે. તારી જાતના માનતો નથી નહીં. હાલ અહીંયા બતાવું, હાલ આમ હાલ.
હે કીધું કાકા, તમારે જમાઈ રાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે?
એટલે હાન બટા, મારા જમાઈ તો હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે, પણ તમને કેમ ખબર પડી? તમે તો આ ગામના સોય નહીં.
અરે અમને નહીં, એટલાના હાથ ગામને ખબર પડી ગઈ છે અને બધા ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવે છે.
હે?
હા.
અરે બાપરે, જોયું જોયું બાટિયા બાબા જોયું? હવે તું માન્યો કે નહીં?
હું હજે ન માનતો.
ની માને હાથ ગામ વાળા માની ગયા, તું હજી નથી માનતો. હાલ હવે તો તને બતાવું જ છે આમ, હાલ હાલ આમ.
લા ડોહા એ પાયરા પૈસા ગોતા. એ ડોહા હવે હાલો ને બારા. લાયા લાયા.
હાલ્યો.
કેટલા લાયા?
આ 25,000.
25,000. હે, 5,000 મારી પાસે છે. 30,000 નો મેળ થઈ ગયો આપણે.
એટલે હું કરો હો? આમ જો તો મારા દીકરા હજી પૈસા જ ગણે હે. પૈસા મેર છોક નહીં?
આ થઈ ગયો થઈ ગયો, 30,000 થઈ ગયા.
હા તે વાંધો નહીં, 2500 મારી પાસે પીડ્યા હે. અને આમ જો આખા ગામમાં જઈને કી આવ્યો હો, બધાને ખબર પડી ગઈ હું હેલીકોપ્ટર લઈને જાન લઈને જવાનો હોઉં. ક્યાંય બાપ તને તમે હવે.
અરે ના ના, હું બાંધવા જ જાઉં હેલીકોપ્ટર.
ચાલો.
એ આટલા પૈસા થાશે જ ખરું ને?
એ તો એવું લાગે થોડાક બાકી રાખી દઈશું. હાલો ને, પણ હેલીકોપ્ટર ક્યાં છે?
અરે મારો એક ભાઈબંધ છે, મેં ભાઈ હાલો.
હાલો હાલો, ભાડે તો મળે છે, મને ખબર છે. હાલો હાલો.
મારા જમાઈ હેલિકોપ્ટરમાં ધાન લઈને આવશે, હેલિકોપ્ટરમાં. જામો પડી ગયો જામો, આખા ગામને ખબર પડી ગઈ અને હાથ ગામ વાળાને પણ ખબર પડી ગઈ. પણ આ મારી સોડી નથી દેખાતી, ઈ ક્યાં વહી ગઈ?
બાપુ આવી.
બટા ક્યાં વહી ગઈ તે તું?
એ બાપુ, તમે ગામમાં બધાને કેવા ગયા તા ને, હુંય મારી બેનપણીને કેવા ગઈ હતી કે મારો વર હેલિકોપ્ટરમાં જાન લઈને આવે.
વાહ વાહ વાહ, સમજો બટા, નકરા ગામ વાળાને ખબર પડી એવું નથી, આટલામાં હાથ ગામ વાળાને ખબર પડી ગઈ છે અને બધા એમ જો ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવે છે.
જોયું જોયું.
આ જમાઈના લીધે તારા બાપાની છાતી ગજગજ ફૂલાઈ ગઈ.
હા બાપુ હા, હું હરખાઈ ગઈ છું.
વટ પડી ગયો વટ. હવે કાયક આ સમય એમ જો હેલિકોપ્ટરમાં જાન લઈને આવે તો સારું.
દેખાય તો થાય, દેખાતા જ નથી ક્યાંય.
હમણે આવશે બટા, હમણે.
કાલનો ઓર્ડર તારે હે હોય ને?
ક્યાંનો હે?
આ રાજકોટ થી અમદાવાદ જાન લઈ જવાની છે.
લે, ઓર્ડર તો ખૂટતા જ નથી.
હમણાં 8 દી એક જરા તો રનિંગ જ છે તમ તારે.
2, 3, 4, 5, 6.
આમાં બેહવાનું મારે આમાં? હા હા, આ શેઠ લાગે. આ હેલીકોપ્ટર તમારું છે કે આપણે જાનમાં બાંધવાનું છે?
હા હા, કેટલી તારીખે?
અરે આજ જ, આજ જ
આજ જ? તે આજ ફ્રી જ છે, તમ તાર આવશે.
નવરું જ છે.
હવે
આમો પડી ગયો લ્યો. મને થયું કે ઓર્ડર લખાઈ નો ગયો હોય સારું. હા તે વાંધો નહીં. આમ જો અત્યારે લેતા જ આવો અહીંયા માર ઘીરે.
હા હા, તે આવે. હાલો,
બધા વાટ જોઈને ઉભા હે. અને આમ જો, આમ જો ઉડાડજો આમ મસ્તી નું.
અરે ઉડે ઉડે
આ ગામમાં હું ક્યાં હોઉં, મારો વટ પડવો જોઈએ.
પડે.
હા તે લેતા આવો.
એ તું જા, જાનમાં લઈને જાય.
હાલો ઘેર પડી ગયો. લેતા આવો, લેતા આવો.
પણ આયા થાવ, તમારા બાપ પૈસા તમારે જમા કરો.
પૈસા પૈસા જમા કરાવવા પડશે.
હા તો લાવો લાવો.
પૈસા તો લાયા હે. એ લાવો રા 30,000 લાવો. હાલો 30,000.
કેટલા?
તરી
તારા બાપ 30,000 માં આવે?
તે કેટલા થાય?
2 લાખ રૂપિયા હોય તો આવે.
હે
હા
2 લાખ આખા થાય છે આના?
થાય.
તો મને ખબર નથી મને. હવે થલવાણ આવું શું કરવું? એક કામ કરો ને, અત્યારે તરી રાખો, બીજા બાકી રાખો. કપા મારે થવાનું હોય એમાં દઈ જાય.
તારા બાપ હેલીકોપ્ટર ના બાકી નો હાલે ગધાડા, આ કઈ ગાડી નથી.
પણ ક્યાંક ઉછી ના લઈને દઈ દેશે. 2 દી તો બાકી રાખો.
રોકડા હે તો નહીં આવે, જા.
રોકડા નથી. એટલે પણ આ વ્યવહાર આવશે લગ્ન નો, એ દઈ દઈશ તમને.
એટલે તારો બાપ ઈ મારે નો જોવાનું હોય વ્યવહારનું.
તમારે પગે પડવું એવું કરો, માં હાથ ગામમાં ક્યાં મારી આબરૂ જાય છે, તમારે પગે પડ્યું.
એ તારો બાપ મને પગે પડે. તારો ભેટી ના વાળા એ તો પૈસા નહીં ના હેલીકોપ્ટર નો ઓર્ડર દેવાય. ઉપડો, લુખાવ હારાવ લુખાવ ભર્યા જાવ અહીંયા. મારા દીકરા 30,000 રૂપિયા લઈને આવ્યા, બોલ. શરમ નહીં થતી હોય?
ઈ ખબર.
અલા કેન્સલ આજનો ઓર્ડર.
ઓય બાપા, એની માને મારી મારીને તોડી નાખ્યા. મહણિયાએ પૈસા જ બાકી નો રાખ્યા, અમુક ના માર્યા.
મોહણિયા, આ બધું છે ને તારા લીધે જ થયું. હેલિકોપ્ટર નું વેન કરીને બેઠો અને અમને હારે લઈ ગયો અને અમને માર ખવાર્યો અને તું ભાગીને આવ્યો હે.
ઓય બાપા, એ મને માર્યો હે, તમને એકલે ના માર્યા.
હા તે અમને માર ખવાર્યો ને, લઈ લે તારા બાપ બાકી રાખ્યા પૈસા.
એની માને પગે પડ્યો તોય બાકી નો રાખ્યા અને અમુક ના માર્યા. માય ગયું હવે હેલીકોપ્ટર. આના કરતા તો આવું વેન ન કર્યું હોત તો સારું હતું. હે હવે હેલીકોપ્ટર તો નહીં આવે. તમારા બાપ મેં આખા ગામમાં કહી દીધું, અહીંયા મારા હારા વાળાને કહી દીધું, મારી આબરૂના ટકા થઈ ગયા. હવે શું કરવું? હવે એક કામ કરો, ઓલો ફોર્ચ્યુનર વાળો ક્યાં હે, ઈને ઈમાં તો જવું પડશે ને હવે.
કાકા, ફોર્ચ્યુનર વાળાને તમે મારીને કાઢી મૂક્યો.
મારીને કાઢી મૂક્યો કા?
એ ભાડું માંગતો તો.
તમારી મને મારીને કાઢી મુકાય? હવે શું કરવું એની માને? હે હાલો એને ઘીરે જઈને એને ફોલ આવવો પડશે. હવે ફોર્ચ્યુનરમાં જવું જ પડશે ને, હા આબરૂ જાય છે. હાલો હાલો એને ઘીરે જઈ હું બનાવું છું.
હાલો હાલો.
એની માને આ લગ્નમાં હેરાન થઈ ગયા, એના ઘરે જવું પડશે.
મારા દીકરા કેવા મુવા છે. ઓર્ડર તો મેં ઘણાય કર્યા પણ આવો ઓર્ડર નહીં. મારા દીકરાએ પૈસા તો ન દીધા પણ માર્યો અમુકનો. હવે તો એમના ગામ બાજુ કોઈ દી જાવ જ નહીં. ડબલ પૈસા દે ને તોય કોઈ દી એમના ગામમાં તો ન જ જાવ. મારા દીકરાના કેવા નીકળ્યા બોલ. હેલીકોપ્ટર બાંધવા ગયા ને મારી ગાડી કે હવે નથી જોઈતી. હવે શું આયા હો તમારી માને આયા?
મારી વાત તો સાંભળ. આયા આયા આયા.
શું થયું?
તું કાકા હું ઘડીક બહાર ગયો તો તું ગાડી લઈને વી આવ્યો.
તારા ડોહા આમને માર્યા મને.
હા પણ એ તો મને ખબર છે, પણ અમે સમાધાન કરવા આયા આયા જે થયું ઈ. હવે આમ જો તારે એમ ગાડી લઈને નો વિયાવાય અને હાલ ગાડી પાછી લઈ લે હાલ.
ઓલા હેલીકોપ્ટર બાંધવા ગયા તેનું શું થયું?
એટલે એની તું વાત જ કરી માં.
કા
એટલે અહીંયા હેલીકોપ્ટર બાંધવા ગયા ને તે ઈ અમારી પાસે 30-35 હજાર હતા, ઈ કે 2 લાખ થાય છે. પછી અમે કીધું કે ભાઈ 2 લાખ તો નથી, થોડાક બાકી રાખ. તે કે લુચી ના શીકણી પેટના એવું બધું ગાયરું દીધું ને માર્યા અમને બધા હરખાઈના.
કે મારે જ ને 30,000 માં હેલીકોપ્ટર આવે, 20,000 તો આનું ભાડું છે.
એટલે એ મને ખબર નથી. હવે એક કામ કર, વાંધો નહીં. હવે આમ જો હવે આબરૂ ટકા આમ થાય થઈ ગયા હે, હવે તું ગાડી તો લઈ લે, નકર હાવ આબરૂ જાય છે.
ગાડી બાડી હવે કાંઈ નહીં આવે. મારા દીકરાએ માર્યો કેવો એ પૂછ પેલા.
તો હું માફી માંગુ ભાઈ, હાલ ને હવે.
માફી બાફી કાંઈ નથી માંગી, વેચી નતા વાલો નથી લાવી ગાડી. હાલો.
મને તમે મારી બેઠા ફોન લાવો તમારા બાપને.
હા જો ભાઈ જી થયું એવું જવા દે ની, ભૂલી જવાનું હોય બધું હવે.
હા મારા દીકરા હારી પૈટ નો માર્યો ને ક્યાં ભૂલી જવાનું હોય. એક કામ કરું, ગાડી લઈને આવું કરો, પણ આ બે મને જેટલો માર્યો ને એટલો મારી લો અમને બેન.
હા હા મારી લે, વાંધો નહીં.
ભાઈ માર નો ખાઈ અમે. હા
ઘડીક મારવા જો ને, મારા લગન બગાડવા ઊભા છે, મારે સીમા સાથ લઈને જાવું.
અરે કાકા અમે અમારા બાપ નો માર નથી ખાધો, આનો માર ખાવી કઈ?
એટલે લોહી પી ગયા હો.
હું તારા લગન કે ડોફે મારે બાકી માર નો ખાવી. હલે ભાઈ હાલ.
ઉભો રે.
અરે મારો દીકરો મારો.
એ તું હાલ ને ભાઈ.
હવે આમ વેતી નો થાય, નીકળ. હાલો એ ભાગો જાઓ. મારા દીકરા લે પાછા ગાડી બાંધવા આયા. નથી દેવી ગાડી, વેતી ના થાવ.
મારા જેનો કેવો છે બોલ કે માર ખાઈ લ્યો.
હે શું એક ખેલ તો ખાધો માર.
હા આપણે કાકા લગનમાં એક માર ખાવા એને ખબર પડતી.
હે શું
આયા. ઢીકા ખાઈ જાવ તો ઓલો આવે જ નહીં હમણે.
હવે કાકા એક વખત તો ઢીકા ખવાઈ રાવ, કેટલીક વાર ઢીકા ખાવા મારે.
મારો દીકરો થોડોક માર ખાધો હતો, મારા લગન બગાડ્યા, મારે સીમા જાન લઈને જાવું.
અરે ડોફે મારે ગયા તાર લગન અમને થવાનું પૈસા માર નો ખાવી કઈ.
લોહી પી ગયા હે. હેલીકોપ્ટર તો માઈ ગયું, હવે જાન લઈને સીમા જાવું એ તો કાંઈક વિચારો.
એક આઈડિયો છે મારી પાસે.
શું
આ ઈકો લઈ જાવી.
દીપો?
આઈ મેં તો અહીંયા આખું ગામ વાઈટ જોઈને ઊભું હશે કે હેલીકોપ્ટર લઈને આવશે, કાંઈ નથી. ઈકા કરતા કઈ ખારી ગાડી બાંધો.
હવે બીજી ગાડી ક્યાં ગોતવી? આ ઈકો હે, એમાં બેસી જા.
અરે હાસુ, આ તાત્કાલિક ગાડી નહીં જડે. પેલા ઈકામાં હવે આબરૂ ટકા દમથાય થયા હે. હવે એક કામ કરી, ગઈ ભેગી ગઈ, હવે માઈ ગયું બેહો ઈકામાં. હાલો. અને આમ જો અહીંયા પૂછે ને કે હેલીકોપ્ટર કેમ ન લાયા તો કહી દેવાનું કે પંચર પડી ગયું.
એ ઓ.
અને મને વસી બિહાર જો સાંભળો, અહીંયા કોઈ બપોર લગી ઊંચું મોટું કરતા જ નહીં. ઘડીક બધા દાંત કાઢે ને તો કાઢવા દીજો. માય ગયું હવે અંથાય, હવે હેરાન જ થાય. બેહો. હવે મારે હું કરવું? ગાણા નો ગાતા માય ગયા ગાણા. મને શા ગાઈ નાખો મારા નામના.
હમણે મારો જમાઈ હેલીકોપ્ટરમાં જાન લઈને આવશે. આમ તો જો આખું ગામ વિયાયું અને હાથ ગામ બારા વિયાયા. આમ જો મારા દીકરા ખોરડા માથે સડી ગયા, ખોરડા માથે.
બાપુ આપણો તો વટ પડી જવાનો જ, પણ આ મારો ઘરવાળો આવશે ક્યારે હજી?
એ હમણે આવશે બટા, હમણે.
એ આમ જોવે બધા હેલીકોપ્ટર આવે ને એટલે પકડીને જાજો, એમાં પવન જેવો આવશે, બધા ઉડી જાવ એક હારે.
સાચી વાત છે.
પણ આવવા તો દે, ક્યારે આવશે?
એ હમણાં આવશે.
સમજો બટા, હમણે સમય હા પાડે ને એટલે મારે એકાદો આંટો મારી લેવો છે.
એ બાપુ તમે તો ખાલી એક જ આટો મારશો, આમ જો બધાય કરતા મજા તો મને આવવાની છે. જાન ઉગલે ને પછી એમાં બેહીને જ મારે ઠેઠ હારે જવાનું.
ઓય, બધા હેઠે હું જોવો હો તમારો બાપ કઈ હેઠે જાન નહીં આવે, હેલીકોપ્ટર નહીં આવે. આમ ઉપર નજર રાખો, ઉપર હેલીકોપ્ટર આવશે.
હા હા જો બાપુ પવન આવવા માંડ્યો, હેલીકોપ્ટર આવવાનું લાગે.
હા હા, એ પવન આવ્યો મજો.
અવાજ આવે થોડો થોડો.
હા નહીં જો મારું દીકરું દેખાતું નથી હેલીકોપ્ટર હો બેટા.
ક્યાં છે દેખાતું નથી.
એ મમતાડી, હા ધીર જોવે, તારો ઘરવાળો ઈકામાં જાન લઈને આવ્યો.
હા માતાજી, આ હું થઈ ગયું?
અરે બાપ રે, આ બધું શું છે? તમારી સાઈડના મહણિયાવ. એ જમાઈ, તારી માના કાકરામાં ક્યાં કરી ગયો? તું કહેતો તો ને કે હું હેલીકોપ્ટરમાં જાન લઈને આવીશ. હે, આ બધું શું છે?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. પાથરો મને મારવા ન મળતા. મારી વાત સાંભળો, હું તમને બધી વાત કરું.
કાકા તારી વાત શું સાંભળે? તું કહેતો તો ને કે અમે હેલીકોપ્ટરમાં આવશું, હેલીકોપ્ટર ક્યાં છે?
ને મોટા ઉપર તે મને ફોન કર્યો, હું મારી બેનપણીને બોલાવીને લાવી. હાથ ગામના માળા જોવા આવ્યા હેલીકોપ્ટર. તારી મને હેલીકોપ્ટર છે ક્યાં?
ઓય બાપા, ઓય મારો માં, મારો માં, હું તમને આખી વાત કરું. બોલો સાચો જવાબ દે, જવાબ દે.
એ જો પટેલ, અમે હેલીકોપ્ટર લઈને જ આવતા હતા પણ પંચર પડી ગયું ને એટલે.
એક કામ કરો, હમણાં પંચર થઈ જાય એટલે લઈ આવી.
તમારી જાતના હું ગધાડો છું, અમારું આખું ગામ ગધાડું છે, આ હાથ ગામના બધા ગધાડા છે. તમારો બાપ હેલિકોપ્ટરમાં કઈ પંચર પડે?
નો પડે, નો પડે.
લુખાવ તો એ કયો હેલીકોપ્ટર લાયા શું કામ નહીં?
મારી વાત સાંભળો, એમાં એવું થયું, જેમ તમારે આયા આબરૂના ટકા થયા એમ મારે થયા છે. હેલીકોપ્ટર બાંધવા હું ગયો તો, પણ એમાં એવું થયું, અહીંયા જઈને મેં પૂછ્યું કે આના કેટલા પૈસા થાય, તો કે 2 લાખ. અને અમે લઈને ગયા હતા 20,000 રૂપડી. પછી એને અમને કીધું કે ભિખારી, એટલામાં હેલીકોપ્ટર ન આવે. અમને માર્યા, ધક્કા દઈ દઈને બારા કાઢ્યા. પૈસા નતા એટલે ન બંધાડ્યું.
તમારી જાતના લુખાવ હેલીકોપ્ટર નો લાયા. એ હેલીકોપ્ટર નો લાયા હોય તો કાંઈ નહીં, એકાદી હારી ગાડી તો લવાય ને, કાંઈ નહીં તીકો.
પણ મારી વાત સાંભળો, ઈકો લાવવાનો શોખ નતો. સારી ગાડી હતી ફોર્ચ્યુનર 50 લાખની, પણ આ હેલીકોપ્ટર બાંધવા અમે જ્યાં ને તે અમને થયું કે હવે આને હું ગુડવો હોય, તે અમે એને મારી અને કાઢી મૂક્યો. અને પછી હેલીકોપ્ટર નું આવ્યું તેને પાછો લેવા ગયા, પછી થોડો આવે.
આ ખોટી નો છે બાપુ, એક નંબરનો. હવે વિશ્વાસ આવા માણા માથે નો કરાય. ઇજ્જતના ધજાગરા કરી નાખ્યા માણાએ.
સાચી વાત છે ભલામણા, તે ફોન કરીને અમને કીધું કે અમે હેલિકોપ્ટરમાં જાન લઈને આવી છીએ. અમે બધાને કહી દીધું, હવે મારે મોઢું ક્યાં દેખાડવું?
હવે મારી વાત સાંભળો, ધજાગરા તમારા નહીં અમારા થયા છે. એક કામ કરો, હજી કોઈ દાદા નથી ખબર, ખાલી હાથ ગામને ખબર છે. એટલે આઈને આમ જો લગન કહી દો ને, ઈ કામ જાણ લઈને વહી જાય, પતી જાય બધું.
તારો બાપ હાથ ગામના ખબર પડી ગઈ છે અને તું કે કે દાદા નથી ખબર પડી. હે ભલામણા લુખા, આયા નાયા આ ઢાકે રે. દાબો દાબો સાને ને નાને બધા દાબો.
ઓય બાબા, ઓય બાબા, મારો મારો
દાબ બેટા દાબ.
મહાણિયા, તારી હાટુ મારી બેનપણીઓનું મારે કેટલું સાંભળવું પડશે.
જાને આવ, જીવ બચાવીને ભાગો.
તા તો કે હેલિકોપ્ટરમાં હું ઉડીને જઈશ. હજી અધેર ઉઠ, હજી ઉઠ જા. લઈ લે લે.
એ તું તમારી બેનપણી તો દુશ્મન, તારી ને મારી દોસ્તી પૂરી. હું ક્યાંય મોઢું દેખાડવા જઈ નહોતી બાપુ.
હે ગગજા, તું કહેતો તો ને મારો જમાઈ હેલીકોપ્ટર લઈને આવશે. લઈ લે, લે લઈ લે, લે હેલીકોપ્ટર લે, આલે લે લે લે.
એની માને મોઢું દેખાડે એવો નો રહ્યો, હવે શું કરવું? લાય ઘરમાં ભાગી જાવ.
એ કાકા, ક્યાં છે તમારું હેલીકોપ્ટર?
અહીંયા મહણિયા છે.
આમ જો ઈકામાં જાન આવી, બોલો. ઓલા જો આવી એને ફોન કરી દો, નો આવતા હવે. એ તમારા ટ્રેક્ટર લઈને પાછા વહી જાવ. એ તમારે અહીં ઈકામાં જાનું આવી, એ કાંઈ હેલીકોપ્ટર નથી, પાછા વહી જાવ. અહીંયા આપણી આબરૂ ગઈ. હાલો હાલો, કામે વહી જાય પાછા.